જય ગૌ માતા. કામધેનુ નેચરલ ફાર્મ, ગલિયાવાડા, જુનાગઢ, ગુજરાત. હું રસિકભાઈ ગોવિંદભાઈ દોંગા, મોબાઈલ નંબર 9426933580. આજે કોઈ પણ પાકની અંદર જે લશ્કરી ઈયળ અને લીલી ઈયળનો ખૂબ જ એટેક છે, ત્યારે હું મારા અનુભવો અહીંયા શેર કરવા માગું છું. છેલ્લા દસેક વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને આ મારો પોતાનો અનુભવ છે કે જે તમારા ખેતરની અંદર એક ઈયળ મરી ગઈ હોય એ બીજી ઈયળને કઈ રીતે મારે. આજ સુધી આપણે એ નથી જોયું કે મરેલી ઈયળ ખેડૂત માટે કેટલી ઉપયોગી થાય છે. આજે એ વસ્તુ હું તમને સમજાવવા માગું છું. આ એક જૈવિક પ્રોડક્ટ છે બ્રુવેરિયા બેજિયાના. આને 20 કિલો ઘઉંના ભડકાની અંદર 3 કિલોથી 4 કિલો ગોળ અને 1 કિલો સિંગતેલની જે પાઈ લઈ અને લાપસી બનાવવાની, અને લાપસી જ્યારે ઠંડી પડી જાય ત્યારે આ મિશ્રણની અંદર એ ભડકાની અંદર આ 1 કિલો બ્રુવેરિયા નાખી દેવાનું. પછી તમે સાંજના સમયે છંટકાવ કરી આવો એટલે બ્રિવેરિયાની ઇફેક્ટને લીધે જે ઈયળ મળશે એ મરેલી ઈયળની ઉપર પાછા બ્રિવેરિયા ઉગશે અને એ બ્રિવેરિયા આખા ખેતરમાં તમારા ફેલાતા રહેશે. જ્યારે કેમિકલની અંદર એ થાય છે કે એક ઈયળ મરી ગઈ, એ ઈયળ આપણા માટે બિન ઉપયોગી થઈ ગઈ, બીજી ઈયળને મારતી નથી. આનું જે કામ છે એ લાંબો સમય સુધી ચાલશે અને કોઈ પશુ પક્ષી ખાશે તો પણ આની કોઈ બીજી સાઈડ ઇફેક્ટ થતી નથી. હવે જે લીલી ઈયળો છે એ દાખલા તરીકે સોયાબીન છે એવા ઊંચા પાકની અંદર ઉપર હોય અને લશ્કરી ઈયળ જેવું જે હોય એ નીચે હોય, પણ લાપસી વધુ પડતી લશ્કરી ઈયળ ખાય છે, તો લશ્કરી ઈયળ જે મળશે ને એની ઉપર આખે આખી બ્રિવેરિયાની કોટિંગ થઈ જશે. કાઇટિનના બનેલા કોઈ પણ શરીરવાળી જીવાતને બ્રિવેરિયા અસર કરે, એટલે એ જે ફૂગ હશે ને એ તમારા આખા ખેતરની અંદર ફરતી હશે, એટલે મરેલી ઈયળ આપણા માટે ખૂબ જ ઉપયોગી થશે. એટલે જે કે ખેડૂતો કેમિકલવાળી લાપસી નાખે છે એ ખરેખર ન નાખવી જોઈએ, એનાથી પશુ પક્ષીને અને જમીનને બધાને નુકસાન થાય. એના બદલાની આ બ્રુવેરિયાની લાપસી બનાવી અને ખેડૂતો વાપરે તો ઘણો બધો ફાયદો થાય.